ડબલ એન્જિનની સરકારે ગુજરાત સાથે દગો કર્યો. જે પ્રકારે કોંગ્રેસ પર વર્ષ 2014 પહેલા આક્ષેપ લાગતા હતા કે કોંગ્રેસની સરકાર ખેડૂતોના ગાલ પર થપ્પડ મારે છે, એ જ પ્રકારના આક્ષેપ હવે ભાજપની સામે થઈ રહ્યા છે. ભાજપની સરકાર ડબલ એન્જિનની સરકાર, ભરોસાની ભાજપ સરકાર કહેવાય છે. આ શબ્દો તેમના પોતાના છે, તેમને પ્રચારમાં વાપરેલા છે, માટે તેમના પર આ શબ્દોને લઈ કદાચ નિશાન તાકવામાં આવતું હશે. વિગતે વાત કરીએ ખેડૂતો સાથે કેન્દ્ર સરકારે કઈ પ્રકારે દગો કર્યો અને કઈ પ્રકારે આક્ષેપ આ દગાના લાગી રહ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત રાજ્યમાં તમે ખેડૂતોની એક બુમરાણ સાંભળી હશે અને ખેડૂતોને લાઇનમાં ઊભેલા પણ જોયા હશે. આ ખેડૂતો લાઇનમાં ઊભા રહેતા હતા કારણ કે તેઓને ખાતરની જરૂર હતી. સમયે તેઓ ખાતર મેળવવા માટે રાત દિવસ એક કરી જે પાકને બચાવવા માટે પ્રયાસ કરતા હોય છે, એ જ પ્રકારે રાત દિવસમાંથી અને ખાતર મેળવવાના પ્રયાસ કરતા ગુજરાતમાં જોવા મળ્યા. ત્યારે આક્ષેપ લાગ્યા કે ગુજરાત સરકારને કેન્દ્ર સરકાર પૂરતું ખાતર ફાળવતી નથી. ત્યારે ગુજરાતના ભાજપના નેતાઓ, મંત્રી, સંત્રીઓ કહેતા હતા કે ખાતરની કોઈ અછત કે ઉણપ નથી, રાજ્યમાં પૂરતું ખાતર છે. ત્યારે હવે ભાજપની સરકાર પર કોંગ્રેસના નેતા પાલ આંબલિયાએ ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે ગુજરાતના ખેડૂતો સાથે ભાજપની ડબલ એન્જિનની સરકારે દગો કર્યો છે. ગુજરાતને 1.5 લાખ ટન ખાતર ઓછું ફાળવવામાં આવ્યું, તેનું પરિણામ છે ખેડૂતોની હાલાકી, પરેશાની અને ખેડૂતોના નબળા પાક, જેનાથી નુકસાન થશે તે વેઠવું પડશે ગુજરાતના ખેડૂતોને અને જવાબદાર રહેશે કેન્દ્રની ઓછું ખાતર આપતી સરકાર. પાલ આંબલિયાના આ ગંભીર આક્ષેપો સાંભળો, બાદમાં વિગતે વાત કરીએ આ ખેડૂતોના ખાતરની બબાલો વિશે.
2014 પહેલાં નરેન્દ્ર મોદી અને ભાજપની આખી ટીમ નાની નાની વાતમાં એવું કહેતા હતા કે ગુજરાતના ખેડૂતોને કેન્દ્ર સરકારથી હળહળતો અન્યાય, કેન્દ્ર સરકારની ગુજરાતના ખેડૂતોને થપ્પડ, આમ કરીને એક જાહેરાત પણ દેતા હતા. હવે ડબલ એન્જિન સરકારના ખૂબ ગાણા ગાય છે. હવે આ ડબલ એન્જિનની સરકારમાં જે ખેતીવાડી વિભાગ છે, કૃષિ વિભાગ છે, એણે જે અહેવાલ આપ્યો એ મુજબ કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને જે ખાતર મળવું જોઈએ, આ 1.5 લાખ મેટ્રિક ટન ખાતર જુલાઈ મહિનાના અંત સુધીના રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકારે ગુજરાતને 1.5 લાખ મેટ્રિક ટન ખાતર ઓછું આપ્યું છે. તો આને થાપડ ગણશું, લાકડી ગણશું, છરી ગણશું કે પીઠ પાછળ ખંજર ભરાવ્યું એવું કહેશું? એટલે ડબલ એન્જિનની સરકારમાં ગુજરાતને હળહળતો અન્યાય અથવા તો ગુજરાતના ખેડૂતોને પીઠ પાછળ જો કોઈ ખંજર ભોગતું હોય તો આ નરેન્દ્ર મોદી શાસિત સરકાર છે એ ગુજરાતના ખેડૂતોના પીઠમાં ખંજર ભોકે છે, એ આના ઉપરથી સાબિત થાય છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે Pal Ambaliyaનું કહેવું હતું કે આ કૃષિ વિભાગનો જે અહેવાલ છે, જે અહેવાલમાં સ્પષ્ટતાથી જણાવવામાં આવ્યું છે કે ગુજરાત સરકારને 1.5 લાખ ટન ખાતર જે ઓછું ફાળવવામાં આવ્યું છે અને આ આંકડાઓ સરકારી છે. તો સાથે જ વાત કરી લઈએ કે ખેડૂતોને ખાતર ઓછું આપવાના પ્રશ્નની સાથે ખેડૂતોની એક અન્ય પીડા છે જે હજુ સુધી ગુજરાત સરકારના કોઈ મંત્રી કે મુખ્યમંત્રી દૂર નથી કરી શકતા, કારણ કે ત્યાં પ્રશ્ન એવો ઉપસ્થિત થાય છે વિધાનસભામાં પણ કે આ પ્રકારની કોઈ ઘટના ઘટતી નથી, પરંતુ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થાય છે, ખેડૂતો હવે પોતે લાઈવ થઈને બતાવતા થયા છે, પત્રકારો સમાચાર કરતા થયા છે કે ખેડૂતો જ્યારે ખાતર લેવા જાય છે ત્યારે તેમને નેનો યુરિયા પધરાવવામાં આવે છે બળજબરીપૂર્વક ફરજિયાત. બની શકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નેનો યુરિયાના વખાણ કરતા મંચ પરથી જોવા મળ્યા હતા. તેમનું કહેવું હતું નેનો યુરિયા ખૂબ સારું છે, નેનો યુરિયાના પરિણામ સારા આવશે, નેનો યુરિયાથી દેશને ફાયદો થશે અને આ ડીએપી ખાતર પરની જે આપણી ડિપેન્ડન્સી છે તે ઓછી થશે અને આપણે નેનો યુરિયાનો ઉપયોગ કરીએ. પરંતુ ગુજરાતના ખેડૂતોને નેનો યુરિયા ફાવતું નથી. તેમનું કહેવું છે નેનો યુરિયાથી અમારા પાકને નુકસાન થાય છે, એટલો ફાયદો જે ડીએપી ખાતર આપે છે તેટલો ફાયદો નેનો યુરિયા નથી આપતું. છતાં પણ વારંવાર ખેડૂતોના આ મુદ્દાને લઈ રજૂઆતો અને ઘણી જગ્યાએ વિરોધ પ્રદર્શન પણ થયા છે કે નેનો યુરિયા દુકાનદાર કે મંડળીઓ ફરજિયાત શા માટે પધરાવે છે? જો તમે નેનો યુરિયા નથી ખરીદતા તો ફરજિયાત તમને ખાતર આપવામાં નહીં આવે, એ પ્રકારનો અઘોષિત એક વ્યવહાર ગુજરાતમાં ચાલી રહ્યો છે. આ મુદ્દાને લઈને પણ કોંગ્રેસે આક્રમક વલણ દાખવ્યું હતું અને એક સવાલો પેદા કર્યા હતા અને વિધાનસભામાં મુદ્દો ઉછળ્યો હતો, પરંતુ એ મુદ્દો ઉછળી અને હવે બેસી ગયો છે. માટે આ સમાચારની સાથે વધુ એક ગુજરાત સરકારને યાદ કરાવી દઈએ. આ પ્રકારના અહેવાલ, તમારો અવાજ, તમારા સ્વમાનની વાત જો આપને જોવી પસંદ છે તો જોડાયેલા રહેજો આપની સ્વમાનની યુટ્યુબ ચેનલ સાથે. નમસ્કાર.